મોટા ઉપાડે આવી તો ગયા છો, પણ ત્યાં જ ઊભા રહેજો. મારા ઘરમાં પગ મૂકવાની તમારી હિંમત કઈ રીતે થઈ? જેમ આવ્યા છો ને એમ જ જવા માંડો. હજી ઊભા કેમ છો? એકવાર કહ્યું સમજાતું નથી? અહીંયાથી જવા માંડો.
અરે મમ્મી, આ તમે શું બોલો છો? આ મારા મમ્મી પપ્પા છે અને અહીંયા મને મળવા આવ્યા છે. તમે એને આમ કેમ અહીંયાથી જવાનું કહો છો?
હા, તે બરાબર જ સાંભળ્યું છે. આ તારા મમ્મી પપ્પા છે ને એ હું પણ જાણું છું, પણ હું એમને આ ઘરમાંથી જવાનું કહું છું અને બીજી વાર મારા ઘરમાં એમના પગલા નહીં જોઈએ.
પણ ફાલ્ગુની બેન, તમે આવું કેમ બોલો છો? અરે હું તો એમ કહું છું, અમારો વાંક શું છે? તમે અમને શું કામ તમારા ઘરમાંથી બહાર કાઢી મૂકો છો?
મારે તમારી સાથે કોઈ લપ નથી કરવી. તમને એકવાર કહ્યું ને કે તમે આ ઘરમાંથી જાઓ, મારે તમારા લોકોનું મોઢું પણ નથી જોવું. અને હા, એકવાર ધ્યાનથી સાંભળી લો, બીજી વાર આ ઘરમાં પગ નહીં મૂકતા.
બસ ફાલ્ગુની બેન, બસ, બહુ સાંભળી લીધું અમે તમારું. અને આ તમે હળહળતું અમારું અપમાન કરી રહ્યા છો. અરે અમે અમારી દીકરી આપી છે તમારા ઘરમાં. મારી દીકરી આ ઘરની વહુ છે અને એક વાર નહીં, અમે 17.5 વાર અહીંયા આવી શકીએ છીએ. સમજી ગયા તમે?
તમારી દીકરીને તમારે મળવું હોય ને તો તમારી દીકરી તમારા ઘરે આવી જશે, પણ તમારે અહીંયા પગ મૂકવાની જરૂર નથી. આ તમે સમજી લેજો. અને હવે બહુ થયું, જાઓ, નીકળો અહીંયાથી, જવા માંડો.
શરમ નામની વસ્તુ નથી આ બાઈમાં.
અરે મમ્મી, આ શું બોલો છો તમે? આ તમે ઠીક નથી કરી રહ્યા.
ચૂપ, એકદમ ચૂપ. મારા ઘરમાં તારે બોલવાનો કોઈ અધિકાર નથી. જા, તું તારા રૂમમાં જા અને તારું કામ કર. સંભળાતું નથી? જા, તારા રૂમમાં જા. અને તમને મારે પગે લાગવું પડશે જવા માટે. જાઓ, નીકળો હવે અહીંયાથી.
આ જીગરને ક્યારનો ફોન કર્યો છે, 1 કલાકથી હજુ સુધી આવ્યા નથી. એક તો એ આવવામાં કેટલું લેટ કરે છે. અત્યારે તો મમ્મી ઘરે નથી, આવી જશે તો મારે પાછી પ્રોબ્લેમ થશે.
બોલ, શું થયું? કેમ તે મને એટલો અર્જન્ટ ફોન કરીને બોલાવ્યો? અને મમ્મી ક્યાં છે? દેખાતા નથી.
ના, નથી ઘરે. તમારા પૂજ્ય મમ્મી શ્રી બહાર ગયા છે અને ઘરે હું એકલી જ છું. અને મારે તમને કંઈક કેવું છે, સાંભળશો?
હા, બોલ ને, શું થયું?
હમણાં કલાક પહેલા મારા મમ્મી પપ્પા બિચારા મને મળવા આવ્યા હતા અને તમારા મમ્મીએ એને ઘરમાં પણ પગ ના મૂકવા દીધો, એની ઇન્સલ્ટ કરીને એને કાઢી મૂક્યા અહીંયાથી. એટલે શું મારા મમ્મી પપ્પાનો અધિકાર નથી કે એ આ ઘરમાં આવે?
એટલે તું એમ કહે છે કે મારા મમ્મીએ તારા મમ્મી પપ્પાને બહાર કાઢી મૂક્યા?
હા,
શું થયું? સરખું મને બોલ ને.
એ મને નથી ખબર તમારા મમ્મીને શેનો એટીટ્યુડ છે આટલો બધો, પણ મારા મા બાપે મને અહીંયા પરણાવીને જ મોકલી છે, વેચી નથી દીધી. એનો મતલબ એવો નથી કે મારા મમ્મી પપ્પાની ઇન્સલ્ટ કરે તમારા મમ્મી. જો જીગર, આ વસ્તુ હું ક્યારેય નહીં સહન કરું કે મારા મમ્મી પપ્પાનું અપમાન થાય ને અહીંયાથી જતા રહે.
પણ સીતા, મમ્મીએ આવું શું કામ કર્યું?
એ મને નથી ખબર, એ તો તમારા પ્રિય મમ્મીજી જ્યારે ઘરે આવે ને ત્યારે તમે જ પૂછી લેજો એને.
હા, ઠીક છે, તું શાંત થઈ જા. તારો ગુસ્સો શાંત કર પહેલા.
અરે કેવી રીતે શાંત રહું? અમારા મમ્મી પપ્પા આપણા મેરેજ પછી પહેલી વાર મને મળવા આવ્યા હતા અહીંયા, અને એ પણ તમારા મમ્મીએ એનું કેટલું હળહળતું અપમાન કરીને કાઢી મૂક્યા, અંદર પણ ના ઘૂસવા દીધા, ઉંમરેથી કાઢી મૂક્યા એને. એટલે શું મારા મા બાપ આવા વધારાના છે? તમારા મમ્મીની જ તે ખાલી ઇજ્જત છે, મારા મા બાપની કોઈ ઇજ્જત નથી? જો જીગર, એક વાત યાદ રાખજો, તમે તમારા મમ્મીને કહેજો કે મારા મમ્મી પપ્પાની માફી માંગે, અને જો એને માફી ના માંગી મારા મમ્મી પપ્પાની તો ખરેખર આનું પરિણામ બહુ ભયંકર આવશે.
મમ્મી, આ તમે શું કરો છો? મને સીતા ભાભી રસ્તામાં મળ્યા, એ કેટલા ગુસ્સામાં હતા. એણે મને કીધું કે તમે એના મમ્મી પપ્પાનું અપમાન કર્યું છે, એને ઘરની બહાર કાઢી મૂક્યા.
ચૂપ થઈ જા તું, મને શીખવાડીશ નહીં. આ મારું ઘર છે, મારે જેમ કરવું હશે ને એમ જ કરીશ.
પણ મમ્મી, એમને મળવા તો દેવાય ને.
તને કહ્યું ને કે તારે આ બધી બાબતમાં નથી બોલવાનું, સમજ નથી પડતી?
મમ્મી, આ હું શું સાંભળું છું? તમે મારા સાસુ સસરાને બહાર કાઢી મૂક્યા?
હા, તું બધું બરાબર જ સાંભળે છે. મારે એ લોકોને મારા ઘરમાં આવવા જ નથી દેવા.
પણ શું કામ?
પણ મમ્મી, શું કામ? તમને એમનાથી કઈ પ્રોબ્લેમ છે?
શું કામ? તમારે જાણવું જ છે ને કે મેં આવું શું કામ કર્યું? તો સાંભળો.
જ્યારે મારા લગ્ન નહોતા થયા ત્યારે સુધીરભાઈ મને જોવા આવ્યા હતા અને એમણે મને પસંદ નહોતી કરી, મને લગ્ન માટે ના કહી દીધી હતી. મને ના કહી એનો મને વાંધો નહોતો, પણ જ્યારે હું એ જાણવા માટે કે મને ના શું કામ કહી, મારામાં શું તકલીફ છે, હું એમને જ્યારે મળી તેમણે મને કહ્યું, તું એક વંથેલ છોકરી છે, સંસ્કાર નામનો છાંટોય નથી તારામાં, અને મારું ખૂબ ખરાબ અપમાન કર્યું હતું. બસ આ જે સંસ્કાર વગરની કહીને મને એ જ મને ખટક્યું હતું અને એનો બદલો લેવા જ મેં આજે આવું કર્યું. અને હવે હું એમને ક્યારેય મારા ઘરમાં પગ નહીં મૂકવા દઈશ. એમની દીકરીને મળવા માટે તડપાવીશ અને ત્યારે જ મને શાંતિ થશે. સમજ્યો તું?
જુઓ મમ્મી.
બસ, મારે તારી શિખામણની કોઈ જરૂર નથી, બરાબર? એમણે મને સંસ્કાર વગરની કહી હતી ને, તો હવે હું એમને સાચે સંસ્કાર વગરની બનીને બતાવીશ.
પણ મમ્મી, તમે વિચાર તો કરો કે સુધીર અંકલે શું ખોટું કીધું છે? આટલા વર્ષો પછી પણ તમે એવા ને એવા જ છો, તુમાખી મિજાજના. તમારામાં તલભરનો પણ ફરક નથી પડ્યો.
એ કાલ હવાની તું મને સંસ્કારના પાઠ શીખવશે? તું મારી માં બનવાની કોશિશ નહીં કર. મારી દીકરી છે ને તો દીકરી બનીને પડી રહે, સમજી? હવે એકબીજાની સામે શું જોવો છો? જાઓ પોતપોતાનું કામ કરો.
સુધીર, ક્યાં ખોવાઈને બેઠા છો? આ ફાલ્ગુની બેને હળહળતું અપમાન કર્યું છે એના જ વિચારોમાં ખોવાયેલા છો ને? હા, એ અપમાન તો મને કાળજે વાગ્યું છે. અરે, ધક્કા મારીને આપણને કાઢી મૂક્યા અને આપણને આપણી દીકરીથી પણ મળવા ના દીધા. ખરું કર્યું એમને તો.
અપમાન તો થયું જ છે કામિની, પણ એ અપમાનના ઘૂંટડા આપણે ગળી જવા પડશે. તને ખબર છે ને, આપણી દીકરી એ ઘરમાં સાસરે છે, આપણે દીકરીના મા બાપ છીએ, એટલે આવું બધું તો થોડું સહન તો કરવું જ પડશે હવે.
એટલે દીકરીના મા બાપ છીએ એટલે શું? એટલે આપણે સહન જ કર્યા કરવાનું? ગુનો કર્યો છે કઈ આપણે?
ના, હવે આવું કોઈ સહન નહીં કરવાનું. બસ.
એટલે તું કહેવા શું માંગે છે?
હું કહેવા એ જ માંગુ છું કે આપણે આપણી દીકરીને પાછી લઈ આવીએ, આપણા ઘરે પાછી લઈ આવીએ, ત્યારે જ ફાલ્ગુની બેનની છે ને બુદ્ધિ ઠેકાણે આવશે.
અરે નહીં કામિની, તું આ શું વાત કરે છે? આ આપણા વાદ વિવાદમાં આપણી દીકરીનું તું ઘર ન ભંગાવતી. અરે હું તો એમ કહું છું કે આપણી દીકરી ત્યાં સુખેથી રહે છે, એને ત્યાં બીજો કોઈ જાતનો વાંધો નથી. એટલે છે ને આવા વાદ વિવાદ કરી તો એની જિંદગીમાં આગ ન લગાડતી પાછી.
એટલે તમે કહેવા શું માંગો છો? તમે જોયું નહીં, આપણને ધક્કા મારીને બહાર કાઢી મૂક્યા અને પેલા ફાલ્ગુની બેન આપણી દીકરી સાથે મળવા પણ નથી દેતા. આપણે ભિખારીની જેમ ત્યાંથી ઘરની બહાર નીકળ્યા છીએ. અને તમે શું કહેવા માંગો છો? હજી પણ મારી દીકરીને ત્યાં જ રાખું હું?
કામિની, તો આ શું વાત કરે છે? તો એ રીતે ગુસ્સો નહીં કર અને થોડીક ધીરજ રાખ અને ઠંડા દિમાગથી વિચાર. આ તું જે કહે છે ને એ કરવું યોગ્ય નથી. મને ખાતરી છે બધું ધીમે ધીમે ઠેકાણે પડી જશે.
ખાતરી છે તમને.
હવે આ શું નાટક છે? આ બેગ ભરીને ક્યાં જવાનું છે?
આ કોઈ નાટક નથી મમ્મી. અને આ શું છે ને હું તમને હમણાં કહું, પણ પહેલા હું તમને એક ચાન્સ આપું છું કે તમે જે મારા મમ્મી પપ્પાની ઇન્સલ્ટ કરી છે ને એને સુધારવા માટેની, કે અત્યારે જ મારા મોમ ડેડને ફોન કરો અને એને કોલ કરીને એની માફી માંગો. અને જો તમે આવું નહીં કરો તો પછી હું અત્યારે જ જતી રહીશ મારા પપ્પાના ઘરે.
શું કહ્યું? અરે બાપરે, હું તો ડરી જ ગઈ તારી આ વાતથી. જો જો, મારા હાથ પગે ધ્રુજવા લાગ્યા. જો જો, એટલે તું મને ધમકી આપે છે એમ?
હા, ધમકી જ આપું છું. લીવ મી my hand, મને તકલીફ થાય છે. અને હું તમને હજુ વોર્નિંગ આપું છું કે મારા મમ્મી પપ્પાને ફોન કરીને એની માફી માંગો.
જો, આ વસ્તુ ક્યારેય નહીં બને. અને તારે જવું હોય ને તો તું જવા માંડ, મને કઈ ફરક નહીં પડે. હજી એ મારા જીગર માટે 17 પડી છે તારા જેવી લગ્ન કરવા માટે.
જો મમ્મી, વધારે પંચાયત મારે નથી સાંભળવી. લાસ્ટ ટાઈમ કહું છું કે તમે કોલ કરીને મારા પપ્પાની માફી માંગો છો કે નહીં?
નહીં, કોઈ કાળે તારા મમ્મી પપ્પાની હું માફી નહીં માંગીશ. તારાથી થાય ને એક કર લે, જા. તારે જવું છે ને તારા ઘરે, જા ઉપર, મોડું નહીં કર, જા જવા માંડ, જા. આલે તારો થેલો પકડ, નીકળ આ ઘરમાંથી, નીકળ.
ઠીક છે, જાઉં છું અને હંમેશા માટે જાઉં છું. હવે મારા નામનું નાઈ નાખજો.
જાઓ, જવા માંડો.
અરે રિંકલ, તું? અને સીતા ક્યાં છે? દેખાતી નથી.
ભાભી એમના પિયર જતા રહ્યા છે.
સીતા પિયરે ચાલી ગઈ? કેમ, શું થયું?
હા, ભાભી એમના પિયર જતા રહ્યા છે અને જતા જતા મમ્મીને એવું પણ કહી ગયા કે પાછા ક્યારેય નહીં આવે. ભાઈ, આ બધું બહુ જ ખોટું થયું છે અને એ પણ છે ને મમ્મીના લીધે જ થયું છે. મમ્મીએ છે ને ભાભીના મમ્મી પપ્પાનું અપમાન નહોતું કરવું જોઈતું.
હા, લાગે છે મમ્મી મારું ઘર ભંગાવીને જ રહેશે. શાંતિથી મને જીવવા જ નહીં દે મમ્મી.
મને કહેતા શરમ આવે છે, પણ મમ્મી પોતાનું ઘર નથી બચાવી શક્યા તો એ તારું શું બચાવવાના?
સાચી વાત છે બેન. તને ખબર છે, વર્ષો પહેલા મમ્મીના આવા સ્વભાવથી કંટાળીને પપ્પા પણ આ ઘર છોડીને જતા રહ્યા. ખબર નહીં ક્યાં હશે મારા પપ્પા.
ભાઈ, તું ચિંતા નહીં કર, બધું ઠીક થઈ જશે. થોડો સમય જવા દે, હું ખુદ ભાભીના ઘરે જઈશ, એને સમજાવીશ અને ઘરે પાછા લઈ આવીશ.
બેન, હું સીતાને બહુ સારી રીતે જાણું છું. એકદમ જિદ્દી છોકરી છે. જ્યાં સુધી મમ્મી સીતાના મમ્મી પપ્પાની માફી નહીં માંગે ને ત્યાં સુધી સીતા અહીંયા આવવાની જ નથી. શક્ય જ નથી કે કોઈ શાંતિની વાત થાય.
અને એ તો શક્ય છે જ નહીં કે મમ્મી કોઈ દિવસ માફી માંગશે.
કેમ તમે કેમ પાછા મારા ઘરે આવ્યા? તમને ના કહી હતી ને કે આ ઘરમાં તમારે પગ નથી મૂકવાનો? એક વારમાં સમજ નથી પડતી કે શું?
બેન, તમે મારું અપમાન કર્યું હતું ને, તો હું એવું કહેવા નથી આવ્યો કે તમે મારી માફી માંગો, પણ આજે હું તમારી માફી માંગવા આવ્યો છું. આ જે કંઈ ઘટના બની ને એની પાછળ ખરું કોણ તો હું જ જવાબદાર છું. કારણ કે વર્ષો પહેલા તમારા ઘરે હું તમને જોવા આવ્યો હતો. તમારી મોડર્ન લાઈફથી મેં તમને સંસ્કાર વગરના કહ્યા હતા અને તમારું મેં અપમાન કર્યું હતું અને તમને મેં પસંદ નહોતા કર્યા. આજે એ વાતનું મને દુઃખ છે. ખરેખર કહું ને તો મારે આવું નહોતું કરવું જોઈતું. એ મારી મોટામાં મોટી ભૂલ છે.
એટલે ફાલ્ગુની બેન, હું આજે તમારી માફી માંગુ છું કે તમે મને માફ કરી દો.
સુધીરભાઈ, આ દુનિયામાં 100 વ્યક્તિ પોતાની લાઈફ પોતાની રીતે જીવે છે, તેમ હું પણ જીવતી હતી. મારી જવાનીમાં હું ફેશન કરતી હતી, થાકતી રહેતી હતી. એમાં તમારે મને સંસ્કાર વગર કહેવાની શું જરૂર હતી? તમે જાણો છો એ શબ્દ મને દિલમાં કેટલા લાગ્યા છે?
તમારી વાત ખરી છે બેન, એટલે જ હું તમારી પાસે આજે માફી માંગી રહ્યો છું કે મને માફ કરી દો.
જો સુધીરભાઈ, આમાં મારા દીકરાનું ઘર ભંગાય ને તો મને કોઈ વાંધો નથી, પણ તમારી દીકરીનું ઘર ન ભંગાય ને એના માટે હું તમને માફ કરી શકું છું.
એટલે મમ્મી, તમે મારા સસરાને માફ કરી દીધા?
મમ્મી, તમે હસો છો કેમ? તમે સાચે સુધીર અંકલને માફ કરી દીધા?
ચૂપ, એકદમ ચૂપ. અને તમે બધા મારી એક વાત સાંભળી લો. મિસ્ટર સુધીર, સોરી સુધીરભાઈ, તમને શું લાગે છે કે હું તમને આમ એક ઝટકે માફ કરી દઈશ? ના, એ તમારી સમજવામાં ભૂલ થાય છે. સુધીરભાઈ, હું તમને માફી ત્યારે જ આપીશ જ્યારે તમારી લાડકી દીકરી અને તમારા ધર્મપત્ની અહીંયા હાજર હોય. એમની સામે તમે મારી માફી માંગશો ને તો જ હું સ્વીકારીશ. એક કામ કરો, તમે તમારા ગરીબખાનામાં જાઓ, અમે ત્યાં આવીએ છીએ ત્યારે તમે માફી માંગજો. જાઓ.
મમ્મી, અત્યારે શું નવો દાવ અજમાવ્યો છે પાછો? મારા સસરાએ માફી તો માંગી લીધી. અને મમ્મી, આપણે છે ને ત્યાં જવાની કઈ જરૂર નથી.
અચ્છા, હા તો કઈ વાંધો નહીં, આપણે ત્યાં જવાની કોઈ જરૂર નથી. બરાબર છે. તમે તમારા ધર્મપત્ની અને તમારી દીકરીને અહીંયા લઈ આવો, અહીંયા એમની સામે માફી માંગો મારી, હું માની લઈશ.
ઠીક છે બેન, હું મારા પત્નીને અને મારી દીકરીને અહીંયા લઈ આવું છું અને પછી તમારી માફી માંગીશ. ફાલ્ગુની બેન, તમે ક્યાં છો બધા? હું આવી ગયો છું તમારા ઘરે.
જય શ્રી કૃષ્ણ. બેસો.
જય શ્રી કૃષ્ણ પપ્પા, બેસો.
ક્યાં છે, ક્યાં છે ફાલ્ગુની બેન? અમને બોલાવ્યા અને પછી દેખાતા જ નથી. બોલાવો ને.
હા, મમ્મી ઘરમાં જ છે. રિંકલ, મમ્મીને બોલાવી આવતો.
હા ભાઈ.
હા હા, મેં સાંભળી લીધું છે કે મહેમાન આવી ગયા છે. પણ સુધીરભાઈ, તમને મેં અહીંયા માફી માંગવા માટે બોલાવ્યા હતા, બેસવા માટે નહીં. કોને પૂછીને બેઠા છો? ઊભા થાવ.
મમ્મી, આ તમે શું બોલો છો? મહેમાનને ઘરમાં બોલાવીને એનું અપમાન કરો છો.
એ તું તો ચૂપ જ રહેજે. આ મોટાઓની વાતોમાં તારે બોલવાની જરૂર નથી. જ્યાં છે ને ત્યાં ઊભી રહે.
ફાલ્ગુની બેન, કોઈ વાંધો નહીં. આ તમારા કહેવા પ્રમાણે હું મારી પત્નીને અને મારી દીકરીને લઈને તમારા ઘરમાં આવ્યો છું અને હું એ લોકોની હાજરીમાં તમારી માફી માંગુ છું, તો મને માફ કરી દો.
સુધીરભાઈ, માફી તો હું તમને આપી જ દઈશ. આમ બધાની સામે માફી માંગો છો તો માફી તો મારે આપવી જ પડે ને, પણ આમ સીધી ને સિમ્પલ રીતે નહીં.
એટલે તમે કહેવા શું માંગો છો? સુધીરે માફી તો માંગી લીધી ને, અને પણ બધાની સામે. હવે શું બાકી છે?
આવી રીતે માફી નહીં. આવી રીતે માફી માંગીને એમાં મને કઈ સંતોષ નહીં થયો. તમારે છે ને થોડીક હટકે મસાલેદાર માફી માંગવી જોઈએ, હે ને સુધીર? સોરી સુધીરભાઈ.
મમ્મી, આ બધા શું નખરા આદર્યા છે? માફી તો માંગી લીધી, શું જોઈએ છે તમારે બીજું?
ચૂપ થઈ જા તું, તારે બોલવાની કોઈ જરૂર નથી. ને મિસ્ટર સુધીર, આવી રીતે માફી નહીં, તમારે મારા પગ પકડીને નાક રગડીને માફી માંગવી પડશે, તો જ હું તમને માફ કરીશ અને તો જ આ તમારી દીકરી મારા ઘરમાં રહેશે.
પપ્પા, નહીં પપ્પા, ઊભા થઈ જાઓ. મારા કારણે તમારે આવી રીતે માફી માંગવાની કોઈ જરૂર નથી. પપ્પા પ્લીઝ ઊભા થઈ જાઓ.
નહીં બેટા, તું મારી દીકરી છો અને દીકરીનું ઘર બચતું હોય ને તો એ બાપને કદાચ માફી માંગવી પડે ને તો એનો મને કોઈ રંજ નથી. હું માફી માંગી લઈશ, પણ મારી દીકરીનું ઘર હું નહીં તૂટવા દઉં. અને માફી માંગવાથી હું નાનો નથી થઈ જવાનો. ફાલ્ગુની બેન, તમે મને માફ કરી દો અને મારી દીકરીને પાછા અપનાવી લ્યો.
<laughs> જોયું કામિની બેન, આ તમારો ધણી આજે મારા પગ પકડીને નાક રગડીને માફી માંગી રહ્યો છે મારી. આજે મારા હૈયે ટાઢક વળી. <laughs> સુધીરભાઈ, તમારી આટલી હિંમત કે મારા ઘરમાં મારા પર જ હાથ ઉઠાવો?
તને શું લાગે, આ પહેલો તમાચો માર્યો ને એ તો ફક્ત સેમ્પલ હતું, અને આ બીજો તમાચો તારી શાન ઠેકાણે લાવવા માટે માર્યો છે મેં. તને શું લાગે છે, મારી દીકરીનું ઘર બચાવવા માટે તારા પગ પકડીને માફી માંગી રહ્યો છું? નહીં, તારી ભૂલ થાય છે. તારી ઓકાત બતાવવા માટે મેં માફી માંગી છે અને લાફો માર્યો છે, સમજે?
હા વેવાણ, તમે કહેતા હતા ને કે મારા ઘરવાળાએ તમને તરછોડી હતી, તો એનું કારણ આ જ હતું. અરે તારા જેવી બેકાર બૈરી, એક નંબરની હરામખોર વિચારો તારા, એક નંબરની લાલચુ છે તું. અને તારો ધણી તને 15 વર્ષ છોડીને ગયો છે ને, એનું કારણ તું જ છે, તારા હલકા વિચારો છે. અને યાદ રાખજે, હવે માફી તું સુધીરની માગીશ, અને જો તું સુધીરની માફી માગીશ ને તો જ મેં મારી દીકરી અહીંયા મૂકીને જઈશું, નહીતર નહીં. પછી ના તો હું તારું વિચારીશ કે ના તારા છોકરાનું કે ના તારા ઘરનું. અને એક વાત યાદ રાખજે, તારા જેવી સ્ત્રીએ છે ને લગ્ન જ ન કરવા જોઈએ. તારે તો છે ને કુંવારું રખડી ખવાય. અને હવે જો થોડી પણ શરમ બાકી હોય ને તો માફી માંગી લેજે સુધીરની, સમજી તું? હા, હદ કરી છે, પણ એક સ્ત્રીના નામ પર કલંક છે તું, કલંક.
તમારી વાત સાચી છે બેન. આ રૂપ અને રૂપિયાના નશામાં હું સારા નરસાનું ભાન જ ભૂલી ગઈ હતી. સુધીરભાઈ, મને માફ કરી દેજો અને આ તમારી દીકરીને અહીંયા અમારી પાસે મૂકીને જજો. હવે એ મારી વહુ નહીં પણ દીકરી છે અને હું એને મારી દીકરીની જેમ જ સાચવીશ.
શું ખાતરી છે બેન કે તમે એને દીકરીની જેમ સાચવશો? હા બોલો.
બેન, ખોટું નહીં બોલીશ. હું અમારા દીકરાના કસમ ખાઉં છું કે આજ પછી તમારી દીકરીને અહીંયા કઈ તકલીફ નહીં આવવા દઉં. એને હું મારી દીકરીની જેમ જ સાચવીશ. સીતા, મને માફ કરી દેજે, માફ કરી દેજે.